નેત્રંગ ઝંખવાવ રોડ પર આવેલ અક્ષરપુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં ગઈકાલે સાંજના ચારથી પાંચના સમયગાળા દરમિયાન મેઇન ગેટ તરફથી આશરે વીસથી પચીસ વર્ષની ઉંમર ધરાવતો એક યુવક મંદિર પરિસરમાં પ્રવેશ કરે છે અને પ્રથમ પરિસરમાં બનાવેલ મઢુલીમાં થોડીવાર માટે બેસીને પછી નિજ મંદિરમાં પ્રવેશ કરે છે. જ્યાં દાનપેટી મૂકવામાં આવેલ છે ત્યાં જઈને દાનપેટી ઉચકવાની કોશિશ કરે છે, પરંતુ તેનાથી દાનપેટી આઘી પાછી નહીં થતાં મંદિરમાં ભજન કીર્તન સતત ચાલુ રહે તે માટે એક મોબાઈલ ફોન, જેની કિંમત આશરે દસ હજાર આસપાસ છે, જે મૂકવામાં આવેલ છે તેની ઉપર સતત ભજન કીર્તન ચાલુ જ રહે છે. તસ્કરને દાનપેટી ઉઠાવવાની ફાવટ નહીં આવતા મંદિરમાં ભજન કીર્તનની ધૂન ચાલતી હતી તે મોબાઈલ ફોન જ ઉઠાવીને ચાલતી પકડીને સીધો મેઇન ગેટની બહાર જતો મંદિર પરિસરમાં મૂકેલ સીસીટીવીના ફૂટેજમાં કેદ થઈ ગયો છે. મંદિર વહીવટી કર્તાઓએ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.